અરે અરે હાય, આ ભેંસો સરસ, ભેંસો સર ને આપણે આપણું કામ કરીએ ને ભેંસો ભેંસોનું કામ કરે. ના હોય તો આ સોમાહામાં તાણ મારી માની છોકણ કંકોરોની શાક ખાવાનું તો મજા આવી જાય. આ ડોશીને કહેતો તો લે કાલે ત્રણ લાવ્યો તો 3 4 5 થોડો ઝર્યો અને હજી બીજો થોડો લઈ જાઉં તો કામ થઈ જાય. હા ઊભી રહે, ઊભી રહે. આ મારી ઓળશી બે જણીઓ તો આમ શિખરી વણ હનો ખાર પહેરી ગયો છે. હા આમ લડવામાં ઊંચી આવતી નહીં. હા જોયા ઊભી રહે. હા આ મારા તો આ બે ભેંસો એક તો શિખર વણ હું ખાર પડ્યો છે તે મારી ઓછી બસ લડ લડ કરીશ. આ કંકોળોના વેલા
ના ના, આવામ તો જવું પડે ડોહા. આપણે લગન આમ ના દે ને તો ચાલે.
અરે આ કડવા ભાઈ ભેંસો લઈને આવ્યા છો?
કરવા ભાઈ
3 4. અલ્યા આ વાહ ભેંસો લઈને આવ્યો તો જોકા પછી જોકા વીરા.
ભેંસો લઈને આવ્યા છો કું?
આ મારી ઓળશી જોજો.
એ તો તને ઢોર રાખર તો રહેવાનું.
આ મારે એક તો આ ઓને આલેલું છે એક તો એ મારા એક તો ડોશીએ લડકોણી ને એના બાપને ઝોટું આલ્યું છે એ લડકોણું.
ઓ
આમ બે ભેંસો ને હમુરદી આમ આમ સાર પૂરો ખાવા નહીં દેતી. આમ લોબા શીલા બોધું ને તાણ.
તે બધા તમારે જ વેણી ખાવાના ખો? ના ના, હા તમારે જ બધા વેણી ખાવા ખો, કોક માટે રહેવા દો.
હા હું શો બીના ભાભી, હું તો આ કોક દાર વળીએ શો, હું તો પેલ બાજુ આમ ઢૂમો સારા આવા જઉં છું, પણ આ તો વળી આ વાત હોય આવ્યો તો કે ના હોય તો બે ખાલી કંકોરો કહું.
હા ફૂલો આવા ફૂલો આવતા આવતા તો ચોય વેણાઈ જાય. હે રાડો
લે કડવા ભાઈ મળે.
એ
લ્યા તારી કોથળામાં પેટો. હા હા, મારો બેટો ફેણ સડાવે છે.
અલ્યા ભેંસો પાણી પાયું ના પાયું?
હા,
હા ભેંસો
એ મામા
ઉષા પણ લ્યા.
પેલો મય હાફ છે, હાફ પેટો છે
હા
હા હું છે?
ઘરમાં, ઘરમાં હાફ પેટો છે.
હા પેઠો છે?
એ ડોહા દીવાલ પર ચડા ડોહા.
પેલો રે એ જો, ઈ જો ને પેલા કોથળામાં જાય.
કાળો મેં સાફ હા જોજે, આ તો હા ફેણ ચો ચડાવ. હા એ તું
હે બાપા બાપા બાપા, દિવાલ પર છોડ, દિવાલ પર.
તું હું જો રાખે છે લ્યા?
પણ આ બધું ખુલ્લું છે, મારે પૈસા છો માનું તાનું કરવાનું.
ડોહા કોકને બોલાવવા પડશે કે સાપ કાઢવા ના હોય તો.
સોમાહાનું કાઠું. આ આવા ઉભો રહેજે.
તો આ તમે રોકાવા તમારી પેલું મકોડો જોઈને બી જાઓ ને પા હાફને જોઈને હોમાં જાઓ હો.
તમે રવા દો કે તમે એ એક કોમ કરો, એક કોમ કરો, તમે ઉભા રાખો, પેલા ખાટામાં બોલાતો.
હા
હા હા જા ઉવા ઉવા.
એ કાઢશી કાઢશી, એ કારીગર છે.
આમ ધોન રાખો ખાલી તમે, આમ ધોન રાખો બીજા કસે.
હું લાય
હવે પેલા પેલા પીપળો બી પેલા પીપળો નેચે ના ઘૂસી જાય ને કે કાઢવો ભારે પડશે.
ખાલી શો જાય, તમે જોન રાખો, હું હાલ બોલીને આવું. હા
આ ડોહા આમ જોવા.
હું મોરલી જેવો છું, પેલા મોરલી ભાઈ નહીં પકડતા. આપ
ઓવા
રે હું કહું છું, પતિ પત્ની છે.
એવું
બે છે પતિ પત્ની, એક જ છે.
એક જ.
મારો બેટો એક તો થોડો ઘણો જણો તો. અરે આ ટીણા શું કરે માર ભાઈ?
હા કળો બા, હા હું થોડો ઉતાવળમાં છું બા.
એટલે આ વશમાં શોક બહાર ગયો તો કોક રણુજા ગયો તો
એ તો જઈને આયા, પણ મારા ઘેર પાછી ઉપાધિ આવી છે. પેલો ઘરમાં હાફ પી ગયો છે પાછો.
તે શું જોઈએ?
પેલા ખાટા પર બોલાવા જઉં છું તે વળી કીધું કાઢિયાલું બહાર.
આ ખાટો
ઓ હોય એ પાછા આમ શું પાછા
ના ના, એ કાંઈ એમથી હાપ બાપનું બધું એરો બેરું પકડ કશ.
એ તો આમ મજબૂત છે પાછા, આમ બીવાતા બીવાતા નહીં. એટલે લે હું જઉં ફટ.
હા, હું એ ભેંસો લઈને આવ્યો તો ત્યાં થોડો કંકોરો વેણું તો તારે માને કહીને આવ્યો તો તું ડુંગળી બાંગડી વાટીને મેલ, તે 4-5 કંકોરો જરા થોડો શાક કરું કે ભેંસો લઈને આવ્યો?
હા હા તમે વેણો ફટાફટ વેણો, હું જઉં, મારે મોડું થાય છે.
હા, આ જોયા. એ હારે ઊભી રે. મારી માને શકણ આ એક તો લોહી પી જઈ ઓને હમણાં હાલ પંજરી પાડી નાખું છું. તાણે હું આ રોજ કે છે ખાટા ભાન બોલાવીને કે છે હું હાફ પકડાઈ દઉં. અલ્યા હું ખાટિયાને બોલાવવા જોઈશ? આ મને કીધું હોય લાઈન અમે એ રો એક મોટો અજગર હોય તોય હું પકડી પાડું. લાવજે, તાર ઘેર જ જઉં સીધો.
ડોશી, આપ તો મારી માની શોર જોરદાર ખાલી.
હા, તું જોરદાર છે.
હા,
જોજો એ તો હે ઉપર ચડાવ, ઉપર ચડાવ ડોહા. એ બાબા કડવા ભાઈ
હાફસા, એ હાફસા કરો ભાઈ, હાફસા અંદર, હાફસા બહાર કરો.
હાફ છે પણ સંભળાતું નહીં.
કઈ છે યાર,
ખબર છે, ખબર છે કે તમારા ઘરમાં હાફ બેઠો છે એટલે તો આવ્યો છું.
કઈડી જશે બાપા, રહેવા દો કો
<laughs> કઈડે તો હું ડૂસા ભરા તો હું દાઢ્યો બે હાલ.
ઝેર ચડશે.
મને આમ હું તો કળવું, મને કદી જિંદગીમાં ઝેર ના ચડે.
કહેવત છે કે મેઠું ના ખાય ને કશું ના થાય, મેઠું નહીં ખાધું હોય ભાઈ.
હાલો વાઘા
હા
લો લો,
બેથી સડે છે, લાવજે બચી લાવ.
એ હોમા રહ્યો, હોમા હોમા હોમા.
ડોશી ભાઈ આવતી રા.
બેથી સડે છે. વાઘો છે બાજુ હતો.
હા ભાઈ, ભાઈ જોઈન, હો જોઈન જોઈન.
હા,
પાછળ પાછળ પાછળ
સો કઈ પાછળ
પાછળ જો ડોમસ્ય ને સર, ડોમસ્યો.
વાઘો આર્યો આર્યો આર્યો.
હા હા,
ઓહો, એ પતરોમાં પેલી ઘીસીમાં થઈને ડાયરેક્ટ ઘર ઉપર જાય છે.
ઘર ઉપર જાય છે, જવા દો.
આ મોભારા મોભારા છે, મોભારા.
મોબાઈલ
હા, આમ તો પકડી પાડો પણ ખાલી લગીર પૂંછડી જ દેખાય. હા, આ જો ઉપર ઉપર જો, લે ઉપર, હું ઘર ઉપર ચડ્યો જો.
શું કર?
આ પેલી પતરાની ઘીસીમાં થઈને ઉપર જો, ઉપર જો, ઉપર.
ઉપર
હા,
કરવા ભાઈ હાફ કાઢીને જજો હો, અમને તો બીક લાગે.
અરે હાફ તો ભાભી કાઢું છું, પણ આમ તમે સોટો રકે બી સા તો મેલો આવું યાર.
હું અત્યારે નહીં, પણ હું હમણાં નહીં, હાફ જતો રે પછી મૂકે.
સામે સા ઉપર જો.
આજે ઉપર છે હાફને તો હું કાઢું છું.
ના, એ તો નેચે આવી જાય પાછો, મને બીક લાગે.
ના
ના
હા, આ જો વળી પાછી મારતો આ બે ભેંસો તો લડ, થોડું ભેંસો હું ધ્યાન રાખજો,
આજે હાટ બહાર
હા,
એ ભેંસો હું ધ્યાન રાખો ને, એ મારી બેટી બે લડ લડ કરશે.
ને કર.
પેલો જતો રહેશે સાપ.
ના જાય. અરે હું હમણાં હાફને ગમે ત્યાંથી કાઢી કાઢું.
સામેલ તું.
હું હમણાં ચા નહીં મેલવાની ડોહા, મને બીક લાગે ને. જોજો હો, કરવા ભાઈ હાચવી ને.
અરે હું કા ચિંતા કર, મને ઝેર બેર તો અડતું નહીં સરતું એમ.
પણ અમારે તો ચિંતા હોય કે અમારે ઘેર તમે
હું કોણ કળવું વાત કરું. હાલ આટલા પૂંછડી દેખાતી.
ડોહા ઓમ રોકા, ઓયથી નેચે ના આવે.
હા, અરે ના, આ તો છત્રીનો ડોળ્યો છે.
હા
ઉભા રહો, હું ઉપર ચડું. કોક ના હોય તો યા
ડોહા તમે ઓમ રોકા
હા
એટલે ખાતરની ઠેલી હોય તો બોરી જેવું હોય લાવો તી મોય પૂરતો ખાવા મને.
આગળ આગળ.
તો હાલો કે તમે મને બીક લાગે.
એ ભાઈ બીવરાવ નહીં યાર.
એટલે આમાંથી કાઢું કે બારા કદાચ ખરો માં. હારો સ તો કાળો ભમ્મર હો.
હાલો હાપ તો વિશ્વાસ ના રખાય તો જિંદગી મળે.
વાઘો આટલા સુધી જ હતો,
આવું. હા
આટલે તો પૂંછડી મને દેખો ની.
ડોહા તમે ઓમ રોકા,
હા,
એ બાબા લે લે અજગર આયો.
કશું ના, ચિંતા ના કરો.
બાજુ નહીં કા
ના ના, એ તો હાફ મને દેખો ને એટલે એવું ના દે, કશું ના થાય, ચિંતા કરશો ને.
જોયું?
ઉલડી પડ્યા.
જોર હાથ પકડનારો ભાઈ કરવો. લાકડી લે.
લાવજે લાકડી લાવજે.
ફટાફા તમે હેડજો, ફટાફટ હેડજો.
હા,
મારા એ ઘરમાં પાછું એવું છે ને, જો તો દર દર છે ને બધી દિવાલોમાં તિરાડો છે, તે નહીં ચોક પત્રોમાં પહેરી જતો.
તું ચિંતા કરે ને, એ તો કાઢ્યાલું સાપ તો.
હા.
તું ચિંતા કરે નહીં.
આ હાફ નેકળશે કે નહીં નીકળે?
મને વાઘુ આ પેલી પતરાની ઘીસીમાં થઈને લાગે પાછો ઉતર્યો એવું લાગે, પણ અંધારામાં દેખાત નહીં.
શી ખબર? આવો
બત્તી લાવજો, બત્તી લાવજો,
બાપા.
બત્તી લાવીને તું. અરે તું કા હું કા ચિંતા કરીશ, હું પકડી પાડું છું હમણાં હાલ કાઢીને.
હા
હા હારું, આ ઘીસ્સામાં એક તો આ હેરો દબાઈ ગયો ને એ ખંટાળો.
દેખાયો?
દેખાણો ભાઈ.
ના હારું, આ બધું એટલે આ વાઘો,
ઓ
હા,
ઓહો, ત્રણ હાફ છે લ્યા,
હું થયું? હા,
હા હા
ત્રણ હાફ છે, એક નહીં ત્રણ છે,
ઓહ શી
એક હતો ને
ત્રણ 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 છે એક.
ના લે, એક જ છે, એક જ છે.
હા
આપણું ગૂંસળું વાળીને પડ્યો છે કે?
ના ના, હું તમે તો નાટક કરો કરો ભાઈ યાર.
એક જ છે, એક જ છે.
તમે પણ
અરે મારા મને કહું, આ તો 100માં આવશે, ફેમિલી હંગાત નીકળી હોય.
ઓવા
નહીં, એક જ છે, પણ આ પૂંછડું.
એ નોરવા ઓ my તું આ ગોમ
અલ્યા હું ચાલ્યા
ઉંદેર રૂપિયા ગયું છે મોય હાફ છે.
મને હું કમા મારો ભા જોણા હાથ પે ગયો છે, હું ગયું છે
તારો ભા મારે 70 વર્ષ હું ભા જોણા
તાણ આનો આને હું કે બોલાવ્યો છે લ્યા?
હાફ હાફ કાઢ્યું છે તો હોશિયાર
એ અલ્યા એ ઓનો કેળ છે તો ડોશી હમણાં પછી જેમ તેમ બોલશે તને કોઈ થાય તો.
કશું ના કરે, સાઈડમાં આવતો રહે.
હો સર, હા,
કારીગર છે તું?
વર્ષોથી હું આવડો તો તારનો હાથ પકડું.
અલ્યા યાર હું હસ નહીં ના કરાય ભાઈ.
અલ્યા મને શું કદી જિંદગીમાં ઝેર સળે છે? કદી જિંદગીમાં આપણને ઝેર બેર ના સળે.
કોઈક હાથ પકડતો એને બોલાય કે
પણ મળ્યો ને એનું.
હા
એ ખાટાભાઈ, ખાટાભાઈ આવે.
તાણ હાથ પકડતો આવે છે
ઓય, એવું પકડ જ છે કે?
ઓમ થઈને ઓમ કે ઓમ થઈને ઓમ. વાઘુભાઈ હાલ ખાલી હારી પૂંછડી દેખોણી, પણ હારું દેખાતું નહીં હાલ.
અંદર હતો વાઘુ ભાઈ તે
ઓવા,
હા
આ તો સળક લઈને ઓમથી ઓમ આગો પાછો થઈ ગયો, દેખાતો નહીં. હાલ તો દેખાતો હતો,
હવે ખબર વગર ચેમનું માનવાનું કે જતો રહ્યો કે નહીં જતો રહ્યો? ડો હું તો ના જાઉં અંદર, હું તો રોધે નહીં આતો.
જો તું તો પરત બકા.
ના હું કરવાનું, હું રોધાઈ જાવ તા
આમ આમાં દેખાય તો હું પકડું.
હા ના હો
એ
પેલી સાઈડ જોવા કે સીધો.
શે બાજ હતો તે?
આ હાલ તો એ પૂંછડી દેખોણી છે મને.
અલ્યા જતો રહ, આટલી કોઈ ના રહ્યા બખાડો થાય એટલે જતો રહ ભાભી. તાણે ઊભો રહેતો જનાવર વળી એની બીક વક ના હોય આપણો નહીં તાણે.
સાચી વાત,
મને લાગે છે મારે નોમ સાંભળીને ફરાર થઈ ગયો, પટ્ટી મારી ગયું.
સાચી વાત.
ઉભો રે, એક વાત ઓટો મારે મને પણ થવા દે,
અલ્યા એ ખાટો ભાઈ આયા, અરે આયા હળો, હા કારીગર આયા હળો, હા પકડા.
હા એ હા પકડનાર આયા, હા પકડનાર લાયો બેટા.
લ્યો ખાટો બા, આ લાયા લાયા
ભાગુભાઈ
હા
એ એ કળવાભાઈ ઉતર ઉતર, હાથ પકડવા વાળું થઈ ગયું. ઉતર ઉતર, હમણાં કે છે તો ભોય પડે હમણાં પોલાન માફક.
વાહ
તારે ઉતર ઉતર.
વાત સાચી છે.
એમ
એ આપની અસની ના હોય, વાત સાચી છે.
પકડી પાડું યાર. એમાં તો
હાથની હસની હતી એ તો ઝેરી વસ્તુ છે.
મને શું છે?
લે બતી બતી લે.
એવો છે.
હા, મારી માની શોગન શું છે? આ પાછો મારા આખા ગામમાં હાફ પકડવાનો કારીગર છે. આરો ના આવ્યો તો બહાદુર એ કળો બા બહાદુર વાઘુબાના ઘરમાં જ કે
અલે વાઘુભાઈ બતાવો કે
દેખાતો જ નહીં.
હાફ પકડ્યો. કશું વાંધો એ એટલામાં હાલ ચોક પૂંછડું દેખાતું હતું.
દેખાય ખાટાબા?
લે મારા પેલી ભેંસો જો,
હાફ જતો રહ્યો, નીકળી ગયો.
હા
જો ના હરખી જોવો યાર, શું કશે ના હોય
હાવ હાફ જતો રહ્યો.
અરે આ જો કે આવને ઘરમાં જતા બીક લાગે છે.
અંદર
એ પેણ પૂંછડું દેખાતું થોડું હાલ તો.
ના નીકળી ગયો હાફ,
ઘરમાં જઈને
હા
હા હા, લે હો, મારા પેલી ભેંસ.
નીકળી ગયો. આટલો બધો ખખડાટ થતો અને
હા હા, જો પેલી ભૂરી નાખી.
બોલો કેટલા જા
હાફ આટલો બધો ખખડાટ થયો તો હાફ નીકળી જાય.
નીકળી જાય.
તાણ
અરે જો ઘરમાં જોઈ આવો તો ખરા.
હરખું જોજો,
ના ના જોઈ જોઈ મી મેં જોઈ જોઈ.
હા
હરખું જોવો ને કાં તો વાતો
આ તો બીક રહી જાય પાછો રાતે, પાછો ઘરમાં નહીં જોય પાછો.
ઓય યાર
રાતે ઊંઘવાનું છે ના મારતો.
તાણે આ ભાભી બીકણ છે પાછો.
ના ના જતો રહ્યો જતો રહ્યો. ના ના જતો રહ્યો
બીક તો
જતો રહે ભાઈ.
જતો રહ્યો, હાફ જતો રહ્યો.
લાગે કે જીવ કુના વાલો ના હોય methabha.
મારી માની શોગન ભેંસો સારતા સારતા વળી એ વાઘુબાન ઘરમાં હાફ પેઠો તે કાઢવા જો તે આયા પેલા મોટા નવા દોડિયોજી પેલા ખાટો ભાઈ કે છે હું કાઢ નાખું ઓલે ખાઈ જા. એટલે તું અત્યારે ના આવ્યો હોત ને તો મારે માની છોકરા ગોમમાં વટ પડોત કે ના ભાઈ વાઘુબાના ઘેર કળવાભાઈ વાઘ વાઘ કાઢ્યો. હાફ કોઈ વાઘથી બરાબર છે ઓછો છે? પણ હું કર સોટો રકે બી સા ના પાયો. મારી બેટી એટલી કંજૂસ, એ વાઘુબાની ડોશી એટલી જ કંજૂસ થાય ને તે સોટો સા ના પાયો. અને એ પેલા ખાટિયાન પાસે અરે અરે હાય તાપ તાપ થઈ ગયો. અરે અરે લાઈન થોડોક સોયલો થાય.
જો કે ખાટાભાઈ જો કે
સા ખાટાબા
નહીં અંદર લે આટલા ખખડાટનો જતો રહ્યો હોય લે અને બે રકે બી શારો બનાવ હળો.
ચામેલો
ડોહા હું અંદર જવાનું નહીં. જો હજી હું મારા નજરે જોયે ને હાપને બહાર નીકળે તો હજી હું ઘરમાં નહીં જાઉં. જેના ચા બનાવીને પીવો ને પીવા, હું તો ના જાઉં, મને લાગે બીક.
અલ્યા ખાટાલાલ થોડું થોડું હરખું જોવો તો આ તો બધું
ઉપર થાય ઘરમાં ગળી ગળી હું કંકોડા ગાલ્યો તો બહાર ઉપર છાડ્યો છે ને.
પણ એ તો ખખડાટનો વાઘુભાઈ ના રહ જતો રહ. આ કેટલો ખખડાટ તમે કરો છો?
એ તો કોઈ ના હોય કે ના રહે તો કતે ભરાઈ રહ્યું હોય તો શું કરવાનું? ના ના હું તો ના રોધું જો ના જોતો હજી.
અલ્યા બીકનો મારે ઘરમાં રોતવાય નહીં જોયા રહ્યો.
ના ના જતો રહ્યો જતો રહ્યો.
હા
ના હું તો ના સાચું માનું.
હા જતો રહ્યો
એમ તો એનું સાચું માની લો. એ ડોહા તમે આમ મરો
જતો રહ્યો.
જતો રહ્યો જતો રહ્યો
કે તમે
તમે ઓમરો કે પણ શું ખા છો છો કદાચ હોય તો.
તને બેટા ખબર ના પડે.
જતો રહ્યો.
અલ્યા કાયો પેલો
શું થયું?
અરે
આ જો અલ્યા વારામાં કંકોળો આવ્યો તો કોટા જ વાગે કે ગોડા?
કાંટા વાગે.
વાગસ કે
કોટો નહીં વાગ્યો, તમારા ઘરમાંથી પેલો હાપ હતો ને રોજ મને કરડ્યો છે.
હા
હાપ
શાણ
ઓય ઓય છત્રી મેલી હતી ને છત્રી પહેર્યો તો ને તે છત્રીમાંથી ડાયરેક્ટ હું છત્રી તાપની ખોલી અને ડાયરેક્ટ સીધા ડૂસો પડ્યો મને.
ડોહા
પણ તને શું ઝેર સરસ?
હા
અલ્યા ઓલા કળવા ભાઈ તમે તો માણસ, તમે કહો છો મને કશું થાય ના.
હા
અલ્યા સળસ ઝેર બધું એ
હાય હાય
હા
સળસ મને
ડોહા કોક દવાખાને લે પતી જશે.
દવાખાને લઈ જઈએ? ના ના મળી જાય રો.
કોના પણ એમાં શું છે સરસ
સરસ
અલા લઈ જા કા.
સળસ છોકરા છોકરા સળસ ઝેર.
અલ્યા એ લઈ જા લ્યા કાની ડોશી
બે દાંટે બેહારી,
હા
આપણો ખોટો આરોપ નથી છે.
બે દાંટે બેહારી છે.
અલે
એટલે આ કૂતરો થોડો હતો ને બે દાંટે બેરા કેડ્યો હાફ કેડ્યો છું.
એની ડોશી તો નહીં હારી ભાઈ, હમણાં હોય ઝઘડવા આવશી.
ઓ
લઈ જા લઈ જા
ડાયરેક્ટ કોઈ
દવાખાને જવું છે કે નહીં જવું?
દવાખાને જા.
મટી જા.
મળી નહીં જોઈ મટી જા જાનો છી.
દવા કોણ જો કે પટી જો હો મટી નહીં.
જવું છે કે નહીં જવું? દવાખાને જવું છે કે નહીં જવું?
આમ તો કાઠો છે પણ કદાચ તને ઝેર વધારે છે.
ના જવું તો ઘેર મેકવા આવું.
અલે આ જવું પડે ઝાક.
ના ના ના
દવાખાના દવાખાન.
આ દોઢ ડાયા થાય ને તો આવું થાય. ના ના
કેટલો હોશિયાર બનતું જ હોય કણ આવ્યો તું.
જો કદી હાફની હસની ના કરાય.
ના આવડતું હોય ના ખબર તો ના પાડી દેતા હોય.
અને આ કાંઈ કે હાપ કે મન તો કે ઝેર સરતું જ નહીં બોલો. અને છત્રીમાં હાપ પહેરી ગયો સા.
હવે
અલ્યા ખાટાલાલ હમણાં હું કે ખબર છે કે મને કશું ના થાય, ગમે જેવું હાપ હોય તો કે ઝેરીલો તો ના કે મને ઝેર સળે.
હા ભાઈ આ તો હાફ ઝેરીલો જ આવે, ગમે તે દાઢ બેહારે એટલે ઝેર તો સળે.
સરસ.
હારું બે હતા, હવે હું ચા મૂકું હેડો.
આ મૂકી દે ને.
હા
હાવ હાવ.
હવે ખાટાભાઈ, હું ભાઈ, methabha, આવા દોઢ ડાયા ના થવાય.
હાલો, હા વાત સાચી છે.
ના થવાય ભાઈ,
આપણને આવડતું હોય, આપણને આપણે હોશિયાર કે આ કોમમાં આપણે માહિર છીએ, એ કોમ કરાય.
હા વાત ના આવડતી ના પડી દઈએ
તને ઈ રાગ હવાની જગ્યાએ ઈટો કોણ બે ચાલે
ના ચાલે.
ચાલતું. હા તાણ કોઈ વસ્તુ આપણને ના આવડતી તો પહેલાથી ના પાડતી, પણ નહીં આવડતી, પણ એના બાપ ના થઈ ગયે
તાણે પછી નહીં આવડતી. હા, હવે આ તો કાંટો, આ તો હા પેલો ઓછું ઝેર વાળો હોય છે, બાકી તાત્કાલિક માણસ મળી જાય.
મરી જાય, તમારું ઘર નીકળી જાય ખબર બધું એ જોરે.
અને સોમાં હામું છે, જોર રાખવું પડે બધું, ઘરમાં હા પેહી જાય યાર.
વાત સાચી.
લો આટલા પર બીજું કોઈ ઓમાં કીધા જેવું નહીં. હા,
ભાભી જલ્દી મેલા હળો ને મારે તમે સમજાવવાનું છે તો
હવે દોસ્તો, આપણા આવા kadvabha જેવા હોશિયાર બનવા જઈએ એટલે આવા ડખા હોય. આપણને જે આવડતું હોય એમાં માહિર થવાનું, એમાં એ કોમ કરવાનું. બાકી આપણે વધારે પડતી હોશિયારી દાખવીએ તો આવું થાય. હાફ કર્યો કે ના કર્યો, લ્યો આવું કરવાનું. દવાખાને મોકલ્યા છે, જીવ તો ઠીક.
એવું ના કહેવાય વાઘુભાઈ.
હાફ કર્યો છે ને, જીવી જા, ભગવાનને પ્રાર્થના કરીએ ભાઈ.
હા એ તો જીવી જશે. હા
બે દાઢો બે હારી છે. અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શોય આઘાપાત થતા ના. હા, આવડતું હોય તો જ કોમ લેજો. જય માતાજી.
હા અંગૂઠો દબાઈ જાય કે.
બટન દબાઈ દેજો.
હા.